નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara ના વિહા ભરવાડ દ્વારા બનાવવામાં આવેલી એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તીને આજે સવારે અયોધ્યામાં રામ ભક્તો દ્વારા રામધૂન ગાઈને પ્રગટાવવામાં આવી હતી. વર્ષોની પ્રતીક્ષા અને સંઘર્ષ બાદ અયોધ્યામાં તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ભગવાન શ્રી રામ તેમના જન્મસ્થળ પર બનેલા દિવ્ય મંદિરમાં બિરાજમાન થશે. આ ઐતિહાસિક અને આધ્યાત્મિક કાર્યમાં સહભાગી થવા માટે Vadodara ના ગોપાલક સમાજના આગેવાનો અને રામ ભક્તો દ્વારા એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી બનાવવામાં આવી હતી. આ અગરબત્તી તારીખ એકત્રીસ ડિસેમ્બરના રોજ બપોરે બે વાગે Vadodara દરજીપુરા પાંજરાપોળથી અયોધ્યા જવા રવાના થઈ હતી. એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી માટે વિશેષ ટ્રેલર સ્વરૂપે રથ તૈયાર કરવામાં આવ્યો હતો. તારીખ એકત્રીસ ડિસેમ્બરના રોજ ધાર્મિક વિધિ બાદ અગરબત્તીને આ ટ્રેલરમાં સુરક્ષાભેર અયોધ્યા લઈ જવામાં આવી હતી. આશરે બારસો કિલોમીટરનું અંતર કાપીને અગરબત્તી અયોધ્યા પહોંચી હતી. આ અગરબત્તી તૈયાર કરનાર Vadodara ના ગોપાલક વિહાભાઈ ભરવાડે કહ્યું હતું કે રામ મંદિર માટે તૈયાર કરેલી આ અગરબત્તીનું વજન ત્રણ હજાર પાંચસો કિલોગ્રામ છે. અગરબત્તીની એકસો આઠ ફૂટ લાંબી અને સાડા ત્રણ ફૂટ પહોળી છે. અગરબત્તીમાં ગુગળ, કોપરાનું છીણ, જવ, બસો એંસી કિલો તલ, તીર, ગીર ગાયનું શુદ્ધ ઘી, હવન સામગ્રી અને ગોળ, ગાયના છાણની પાવડર ઉપયોગ કરવામાં આવ્યો છે. આ અગરબત્તી સુડતાલીસ દિવસ સુધી અખંડ ચાલશે. અગરબત્તીની તૈયારી કરતા છ મહિનાનો સમય લાગ્યો હતો.
रवि भाई, रवि भाई, बाइक करनी है क्या? बाइक करनी है? बाइक तो नहीं।